નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે લવિંગ ખાવાના ફાયદા, તેમાં રહેલા પોષક તત્વો અને કોણે ન ખાવું જોઈએ અને કેટલી માત્રામાં લવિંગ ખાવું જોઈએ અને તેના ઘરગથ્થુ ઉપયોગો કયા કયા છે તેના વિશે આપણે વિસ્તૃતમાં વાત કરવાના છીએ. તો તમે મારો વિડીયો છેલ્લે સુધી જોજો. નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક ખૂબ જ ઉપયોગી અને મહત્વપૂર્ણ વસ્તુ વિશે વાત કરવાના છીએ, જેનું નામ છે લવિંગ. મિત્રો, વાત કરીએ તો લવિંગ માત્ર રસોઈમાં સ્વાદ વધારવા માટે જ ઉપયોગી નથી, પરંતુ તે આરોગ્ય માટે પણ ખૂબ જ લાભદાયી છે. આ વિડીયોમાં આપણે જાણીશું લવિંગ ખાવાના ફાયદા, તેમાં રહેલા પોષક તત્વો, કેટલું ખાવું જોઈએ, કોણે ન ખાવું જોઈએ અને લવિંગના ઘરગથ્થુ ઉપાયો. મિત્રો, આ માહિતી આપના રોજિંદા જીવનમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો ચાલો વિડીયોને અંત સુધી જુઓ અને ઉપયોગી માહિતી મેળવો. મિત્રો, પહેલાં આપણે વાત કરશું લવિંગમાં રહેલા પોષક તત્વો વિશે. મિત્રો, લવિંગ એ આયુર્વેદમાં વર્ષોથી ઉપયોગમાં લેવાતું એક મહત્વપૂર્ણ મસાલો છે. તેમાં રહેલા પોષક તત્વો વિશે વાત કરીએ તો તેમાં કેલ્શિયમ રહેલું છે, જે હાડકાં અને દાંત માટે ખૂબ જ સારું કહેવામાં આવે છે. તેની અંદર આયરન છે, જે હિમોગ્લોબિન વધારવા માટે ખૂબ જ ઉપયોગી માનવામાં આવે છે. તેના અંદર મેગ્નેશિયમ છે, જે સ્નાયુઓ અને નસો માટે ખૂબ જ ફાયદાકારક છે. તેમાં વિટામિન સી છે, જે રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે ખૂબ જ ઉપયોગી છે. સાથે સાથે તેની અંદર ફાઇબર છે, જે પાચન માટે ખૂબ જ ફાયદાકારક છે. અને લવિંગની અંદર એક વસ્તુ રહેલી છે, જેનું નામ છે યુજેનોલ, જે પ્રાકૃતિક પેઇન કિલર અને એન્ટિસેપ્ટિકનું કામ કરે છે. મિત્રો, હવે આપણે જાણીએ લવિંગ ખાવાના આશ્ચર્યજનક ફાયદા વિશે, જેમાં જે પહેલો જ ફાયદો છે કે તે પાચન તંત્ર માટે ઉત્તમ છે. એની પાછળનું કારણ એ છે કે લવિંગ પેટની સમસ્યા જેવી કે ગેસ, અપચો અને અજીર્ણને દૂર કરવામાં મદદ કરે છે.
જો તમારે પાચન શક્તિ સુધારવી હોય તો ખોરાક પછી એકથી બે લવિંગ ખાવાની ટેવ પાડો. મિત્રો, જો બીજા નંબરના ફાયદા વિશે વાત કરીએ તો તે દાંત અને મોઢાના આરોગ્ય માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, લવિંગનું તેલ જે દાંતની પીડા માટે ઉત્તમ માનવામાં આવે છે. મિત્રો, લવિંગ ચાવવાથી મોઢામાંથી દુર્ગંધ દૂર થાય છે તથા દાંતની સમસ્યા માટે એક ટીપું લવિંગનું તેલ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે અને જે દાંતની પીડાને દૂર કરવામાં ખૂબ જ મદદરૂપ થશે. મિત્રો, જો ત્રીજા નંબરના ફાયદા વિશે વાત કરું તો તે ખાંસી અને શરદી માટે ખૂબ જ લાભદાયી રહેલું છે. મિત્રો, લવિંગમાં રહેલા એન્ટીમાઇક્રોબિયલ ગુણધર્મો શરદી અને ખાંસીમાં ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, જો વાત કરીએ તો તે રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે પણ ખૂબ જ ઉપયોગી છે. મિત્રો, લવિંગ એ એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર છે, જે શરીરને રોગોથી સુરક્ષિત રાખવામાં મદદ કરે છે. મિત્રો, તમે રોજ એક લવિંગ ખાઓ છો તો તે શરદી અને ખાંસીથી બચાવવાનું કામ કરે છે. મિત્રો, સાથે સાથે વાત કરીએ તો લીવર અને હૃદય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, લવિંગ લીવરને ટોક્સિન મુક્ત રાખવામાં મદદ કરે છે. તેમાં રહેલા યુજેનોલ તત્વ હૃદય માટે પણ ખૂબ જ લાભદાયી છે. મિત્રો, ડાયાબિટીસમાં પણ ઉપયોગી છે. મિત્રો, તેની પાછળનું કારણ એ છે કે લવિંગ બ્લડ સુગર લેવલને નિયંત્રણમાં રાખવામાં મદદ કરે છે. મિત્રો, ડાયાબિટીસ ધરાવતા લોકોએ ડૉક્ટરની સલાહથી લવિંગનો ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, જો બીજા ફાયદા વિશે વાત કરીએ તો તે વજન ઘટાડવામાં પણ મદદરૂપ થાય છે. મિત્રો, લવિંગ મેટાબોલિઝમ વધારવામાં સહાય કરે છે. તે ચરબી ઓગાળવામાં અને વજન ઘટાડવામાં પણ મદદરૂપ થાય છે. મિત્રો, હવે પ્રશ્ન થાય કે કેટલું લવિંગ ખાવું જોઈએ? મિત્રો, તમે રોજનું એકથી બે જ લવિંગ ખાવું સુરક્ષિત માનવામાં આવે છે. જો વધારે લવિંગ ખાવામાં આવે તો તેનાથી એસિડિટી અને પેટની સમસ્યાઓ પણ થઈ શકે છે. એટલે લવિંગનું સેવન હંમેશા સમતોલ માત્રામાં જ કરવું જોઈએ. મિત્રો, કોણે લવિંગ ન ખાવું જોઈએ? તો મિત્રો, વાત કરીએ તો ગર્ભવતી મહિલાઓ હોય એમને વધારે માત્રામાં લવિંગ ન ખાવું જોઈએ. બીજું કે જે લોકોને લો બ્લડ પ્રેશર ધરાવતા હોય. મિત્રો, લવિંગ બ્લડ પ્રેશરને ઓછું કરી શકે છે, એટલે જે લોકોનું લો બ્લડ પ્રેશર હોય તેમને ડૉક્ટરની સલાહ લઈને જ પછી લવિંગ ખાવું જોઈએ. મિત્રો, જે લોકોને હાઈ એસિડિટી અથવા અલ્સરની સમસ્યા હોય તે લોકોએ લવિંગનો ઉપયોગ કરવાનું ટાળવું જોઈએ, કારણ કે લવિંગ પેટમાં એસિડિટી વધારી શકે છે. મિત્રો, જે લોકો લોહી પાતળું કરવાની દવાઓ લેતા હોય તે લોકોએ લવિંગનો ઉપયોગ કરવાનો ટાળવું જોઈએ અથવા ડૉક્ટરની સલાહ લઈને જ પછી તેમને લવિંગનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે લવિંગ લોહીને વધુ પાતળું કરી શકે છે. એટલે જે લોકો લોહી પાતળું કરવાની દવા લેતા હોય તેમને ડૉક્ટરના માર્ગદર્શન હેઠળ જ લવિંગનો ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, જો લવિંગના ઘરગથ્થુ ઉપાય વિશે વાત કરું તો જે લોકોને ખાંસી હોય એ લોકો એકથી બે લવિંગને થોડું શેકવાનું છે અને તેને બરાબર ખલદસ્તામાં એને વાટી દેવાનું છે. એમાં તમારે એક ચમચી જેટલું મધ મિક્સ કરી અને ચાટવાનું છે, તો તેમાં તે લોકોને શરદી અને ખાંસીમાં ચોક્કસ ફાયદો થાય છે. અને આ પ્રયોગ હું પણ કરું છું અને મારા ઘરના બધા જ લોકોને જ્યારે એકદમ ખાંસી હોય છે ત્યારે પણ અમે બધા જ લોકો આ પ્રયોગ કરતા હોય છે. મિત્રો, તમને બધાને ખબર છે કે દાંતની પીડા હોય તો લવિંગ પાવડર અને મીઠું મિક્સ કરીને મસૂડા પર જો લગાવવામાં આવે તો જે દાંતની પીડામાં ખૂબ જ ફાયદો થાય છે. અને લવિંગનું તેલનું ટીપું પણ આપણે રૂની અંદર મિક્સ કરી અને આપણે જે જગ્યાએ દાંત ઉપર દુખાવો થાય એ જગ્યાએ જો લગાવવામાં આવે તો પણ જે દાંતમાં જે દુખાવો થતો હોય છે એમાં ચોક્કસ રાહત મળે છે. મિત્રો, જે લોકોને ગેસ અને અપચો હોય તો તે ખોરાક પછી એક લવિંગ ખાવાથી એ લોકોને ગેસ અને અપચામાં ચોક્કસ રાહત મળે છે. મિત્રો, લવિંગ અને અજમાને વાટીને પીવાથી પેટની સમસ્યામાં પણ રાહત મળે છે. મિત્રો, વાત કરીએ તો આ પ્રમાણે લવિંગના પણ ઘણા બધા આયુર્વેદિક ફાયદા છે. જો તમે રોજનું એકાદ લવિંગ ખાઓ છો તો એ ચોક્કસ તમારા સ્વાસ્થ્યને મજબૂત કરવામાં તમારી મદદ કરશે. મિત્રો, લવિંગ એક પ્રાકૃતિક અને ઔષધીય ગુણોથી ભરપૂર વસ્તુ છે. જો તમે તેને યોગ્ય માત્રામાં અને યોગ્ય રીતે ઉપયોગમાં લેશો તો તમે અનેક રોગોથી બચી શકશો. મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને લાઈક કરો અને તમારા બીજા મિત્રોને શેર પણ કરો. અને મિત્રો, શું તમને લવિંગનો ઉપયોગ કરો છો ખરા? અને તમે લવિંગ માટે કયા કયા ઘરગથ્થુ ઉપયોગ કરો છો એ પણ જરૂરથી કોમેન્ટમાં જણાવશો. તો મિત્રો, તમે મને શાંતિથી સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, બાય બાય. ફરીથી મળીશું એક નવા રસપ્રદ જાણકારી સાથે. આવજો મિત્રો, બાય બાય, આવજો.